આજે આપણે બનાવીશું ચણાના લોટમાંથી બનતી ગરમા ગરમ સાંજ માટેની રેસીપી. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે બનાવીશું ચણાના લોટના એકદમ ચીલા પુડલા. તો તેની માટે મેં અહીંયા એક વાટકી ચણાનો લોટ, એક નાની ડુંગળી, નાનું ટમેટું, અડધું જ મરચું લીધું છે અને થોડા કોથમરીના પાન. તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ. તો મેં અહીંયા એક બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે આ એક વાટકી ચણાનો લોટ ઉમેરી દઈશું. તેની સાથે આ કાપેલી ડુંગળી, અડધું ટમેટું, અડધું મરચું અને થોડા કોથમરીના પાન, ચપટી અજમા, તેને આપણે હાથ વડે મસળી નાખીશું, તે ઉમેરી દઈશું. હળદર, મરચું, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે નમક. પછી આપણે એક વિસ્કર લેવાનું છે અને પાણી. તો થોડું થોડું પાણી ઉમેરતું જવાનું છે અને એક સરસ મજાનું બેટર બનાવી લેવાનું છે. તો આપણું આ સરસ મજાનું બેટર રેડી થઈ ગયું છે. બેટર વધારે ઘાટું પણ નહીં અને પતલું પણ નહીં. તો હવે આપણે ગેસ ઉપર તવી રાખી દઈએ અને તળી નાખીએ. તો આપણે ગેસ ઓન કરી દઈશું અને આ લોઢી રાખી દીધી છે ગેસ ઉપર. તેમાં આપણે થોડું તેલ ઉમેરશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે આ બેટર તેમાં ઉમેરી દઈશું અને સરસ રીતે ફેલાવી લઈશું. તો આપણે આ પુડલાને પલટાવી લીધું છે. તો આ પુડલાને પણ આપણે કાઢી લઈશું.
તો તૈયાર છે આપણા પુડલા. ગેસ આપણે બંધ કરી દઈશું. તો આપણા ગરમા ગરમ પુડલા તૈયાર થઈ ગયા છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવ્યું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.